એમ.
ચાલ બોલ.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારના વાગ્યા છે રાતના બાર ને અમે આવ્યા છે બહાર ખાવા.
બાય. અમે પણ. હાય ફ્રેન્ડ્સ, I hope તમે બધા મજામાં જ હશો. સો અત્યારે વાગ્યા છે રાતના બાર ને અમે પણ આવ્યા છીએ અત્યારે નાસ્તો કરવા માટે બહાર. તો અમે આવ્યા છીએ અહીંયા સેન્ડવિચ ને હા ફ્રેન્કી બંને ખાવા માટે આવ્યા છે. જો અત્યારે લાગેલી હતી ભૂખ, આ મારા છોકરાને લાગેલી હતી ભૂખ, તો અમે પણ એને નાસ્તો કરાવવા આવ્યા છીએ અને સાથે સાથે અમે પણ ખાશું. સો બ્લોગમાં જોડાયા રહો. હા ફ્રેન્ડ્સ, અમારી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. હમ નામ તો ફ્રેન્ડ્સ, અમારી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે, તો જોઈ શકો છો કેવી છે. મયંકે ચાલુ કરી નાખી છે સેન્ડવિચ. ત્યાં ખાવાની છે. ફ્રેન્ડ્સ, મારી ફ્રેન્કી તો આ લોકોએ પહેલાં જ ખાઈ લીધી. મારે ખાવી હતી, ફોટો પર વિડીયો ઉતારું એ પહેલાં તો મારા છોકરાએ ફ્રેન્કી ખાઈ લીધી. તો હવે હું ટેસ્ટ કરું છું કે કેવી છે સેન્ડવિચ. તો ફ્રેન્ડ્સ, અહીંયાની શાખા છે અમરોલીમાં છે. અહીંયાનું નામ છે, શું નામ છે અહીંયાનું? હમણાં કહું છું, ખાઈને પછી મેન્શન કરું છું કે અહીંયાની કઈ અમરોલીમાં છે.
પપ્પા, મમ્મી કઈ કહે છે નામ શું?
ત્યાં સુધી બ્લોગમાં જોડાયા રહો. મયંક ઊભા ઊભા જ ખાય છે, એમને બેસવાનું ફાવતું નથી. ચીઝ તો બધું ખાઈ ગયો તું. હું આમ આ વધ્યું છે, ખાઈ લે. હવે હું નહીં માગે ને ચીઝ ખાવાની.
તું દ્રષ્ટિને મૂકીને આવ્યો ને આજે?
अला सोर्स लाइक
भाई, आपकी दुकान का क्या नाम है ये?
हमारा गणेश फास्ट फूड।
हाँ, ગણેશ ફાસ્ટ ફૂડ ना?
अच्छा सैंडविच।
हाँ।
ये ध्यान ध्यान रखने का, ये सोडा वाले के बाजू में और कोई नहीं है यहाँ।
अमरदीप के बाजू में।
ऐसे भी ये जानते ही है।
ફ્રેન્ડ્સ, અહીંયાનું લોકેશન છે અમરોલી ચાર રસ્તા પાસે ગણેશ ફાસ્ટ ફૂડ, જે અમરદીપનું સોડા શોપ છે એની એક્ઝેક્ટ બાજુમાં. સો અહીંયાનું અમે આવીએ જ છીએ રેગ્યુલર, પણ ખૂબ જ સારી એવી સેન્ડવિચ પણ છે, ફ્રેન્કી પણ છે. અહીંયાની બધી જ આઈટમ સારી એવી હોય છે, ટેસ્ટી. સો અહીંયા એકવાર જરૂરથી વિઝિટ કરજો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, અમે નાસ્તો કરી લીધો છે બધાએ. તો અહીંયાનું એડ્રેસ મેન્શન કરું છું, એક્ઝેક્ટ અમરોલી ચાર રસ્તાની બાજુમાં, છાપરાભાઠા રોડ ઉપર જે જાય છે રસ્તો એ, ને પ્લસ અમરદીપની બાજુમાં છે ગણેશ ફાસ્ટ ફૂડ. તો હું તમને લોકેશન બતાવું ને એની શોપ બતાવું છું. સો ફ્રેન્ડ્સ, અહીંયા બધું જ તમને અવેલેબલ છે. Grill sandwich, fast food, all વસ્તુ છે. ગ્રીલ સેન્ડવિચ છે, બર્ગર છે, પીઝા છે, ફ્રેન્કી, જે તમને સારો એવો ટેસ્ટી એવો સ્વાદ પણ મળે છે ઘર જેવો જ. સો અહીંયાની જરૂરથી વિઝિટ કરજો ફ્રેન્ડ્સ. સો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.
મમ્મી, આ દો.